સુરતના વરાછા વિસ્તારમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે surat શહેર પોલીસ દ્વારા જ્વેલર્સ માલિકો સાથે લોકસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આગામી તહેવારોને ધ્યાને લઈને સુરક્ષા મુદ્દે જ્વેલર્સો સાથે લોકસંવાદ યોજાયો હતો. surat શહેર પોલીસ દ્વારા ઝોન વન ટુ થ્રીના વિસ્તારમાં આવતા જ્વેલર્સના માલિકો સાથે સુરક્ષા મુદ્દે લોકસંવાદ મિની બજાર સૌરાષ્ટ્ર પાટીદાર સોશિયલ ટ્રસ્ટની વાડીમાં આયોજન કરવામાં આવ્યું હતું. એસીપી ભક્તિ ઠાકરે જણાવ્યું હતું કે નજીકના દિવસોમાં નવરાત્રી, દિવાળી જેવા તહેવાર આવે છે ત્યારે આપણી સલામતીમાં કયા કયા ખામી છે તે શોધવી પડશે. આપણે જેટલી સાવચેતી રાખીશું તેટલા ફાયદા થશે. આપણી નાનકડી સાવચેતી પણ મોટી ઘટના બનતી અટકાવી શકે છે અને આપણી નાનકડી બેદરકારીથી પણ મોટી ઘટના બની જતી હોય છે. સીસીટીવી કેમેરા ચાલુ રાખો, માલનો સ્ટોક અને કેશ લોકરમાં મૂકવાનો આગ્રહ રાખો, સસ્તો માલ લાલચમાં આવવું નહીં.
આજે સેક્ટર વનના ઝોન વન, ઝોન ટુ અને ઝોન થ્રી વિસ્તારમાં જે પણ જ્વેલર્સ ના સંસ્થાઓ ઉપલબ્ધ છે, આ તમામ પ્રતિનિધિનો પ્રતિનિધિઓ સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું હતું. અને આ મિટિંગમાં જે કેવી રીતે લૂંટના બનાવ અટકાવવા અને તેઓના જે સંસ્થાના જે સુરક્ષાના વ્યવસ્થા છે, આ કેવી રીતે મજબૂત બનાવવામાં આવે અને કઈ કઈ પ્રકારની નિવારણાત્મક કાર્યવાહી અને સાવચેતી પગલાં લેવામાં આવે, આ તમામની મુદ્દાઓ ઉપર ડિસ્કસ કરવામાં આવ્યું. અને આમાં પ્રોગ્રામ આ પ્રસંગે જે હાજર રહેનાર જુદા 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 રજૂઆત કરવામાં આવ્યું હતું અને આ તમામ રજૂઆતો નોટ કરવામાં આવેલ છે અને આના નિકાલ કરવા, ત્વરિત નિકાલ કરવા માટે આપના કાર્યવાહી કરવામાં આવશે.
વધુમાં ડીસીપી crime બ્રાન્ચ રૂપલ સોલંકીએ જણાવ્યું કે સંયુક્ત પ્રયાસથી સમજણ કેળવી જાગૃત રહેવાનું છે. જોઈન્ટ સીપી વાબાંગ ઝમીરે સંવાદનો હેતુ સમજાવ્યો હતો. જ્વેલર્સ એસોસિએશન સંસ્થાપક પ્રમુખ વિપુલ ભુવાએ જણાવ્યું, એક સમયે ઘટના પછી પોલીસે અમારું સાંભળતી નહીં, આજે પોલીસ સામેથી આવી સંવાદ કરે છે તે સારી વાત છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.